શરૂ કરી દેવામાં આવી છે.
આગામી સાત જુલાઈએ મોડાસામાં ભગવાન જગન્નાથની બેતાળીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે રથમાં સવાર થઈને ભક્તોને દર્શન આપવા માટે નીકળવાના છે. તેને જ લઈ રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા બેતાલીસમી રથયાત્રાને લઈ મોડાસા શહેરના બાલકદાસજી મંદિર ખાતે ભગવાનના રથની સાફ સફાઈ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી. સાત જુલાઈએ નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રા શહેરના બાલકદાસજી મંદિરથી પ્રસ્થાન થઈ આઝાદ ચોક, ગોકુલનાથજી મંદિર, ગાંધીવાડા, સોનીવાડા, ભોઈવાડા, કુંભારવાડા થઈને મહાકાળી મંદિર, ડીપ વિસ્તાર થઈ ચાર રસ્તા, મેઘરજ રોડ, પાવન સિટી, ઝાયકા થઈ બસપોર્ટ, કઠિયાવાડા, ભાવસારવાડા, ટેલિફોન એક્સચેન્જ થઈ જૈન દેરાસર મંદિર થઈ નિજ મંદિર પરત ફરશે.
બેતાલીસમી રથયાત્રા નિમિત્તે રથ રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે. અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આ આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
જય જગન્નાથ. બેતાલીસમી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા પિસ્તાલીસ દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય ahmedabadથી ઝાંખીઓની પંદરેક ટીમો આવશે જે આ રથયાત્રાને શોભાવશે.
રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા પિસ્તાલીસ દિવસથી અથાગ મહેનત અને લોકફાળાથી આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે ખાસ વિવિધ પ્રકારની ઝાંખીઓ, ભજન મંડળીઓ, ડીજે, ઢોલીઓ, ઘોડેસવાર અને ખાસ આ વખતે જાદુગર શો મુખ્યત્વે આકર્ષણનું કેન્દ્ર જોવા મળશે. ત્યારે રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા મોડાસાની ધર્મપ્રેમી જનતાને રથયાત્રામાં